સારું, આ તો હે ને બટાકાનું શાક ને ગેસ થઈ ગયું, ખાધું જ નહીં બરોબર. સારું હરોડા બરોડા જેવું. હા કાળુ.
હા ભાઈ, આવો જાઓ.
કેવું ચાલે બીજું?
બસ શાંતિ.
કે ખાઈ બાઈ ના?
હો, ખાઈ બે ના તમે?
આપણે ખાઈને પણ સારું બટાકાનું શાક બનાવ્યું હતું ને તો ભાવ્યું નહીં, મેં ખાધું નહીં.
કેમ?
બટાકાનું શાક મને ભાવતું નહીં, બટાકાનું શાક બહુ નફરત છે.
હો.
સાચું લે.
એવું હોતું હોય?
એટલે સાચું કહું, તમે શું ખાધું?
આજ મેં તો ફુલેવરનું શાક ખાધું પડે.
તો ભાવે તમને?
ભાવ તો ખરું જ ને.
મારું બધું ફૂલ એવું તાર તો ખાલી હળેલું આવે.
ના આવે.
એટલે ઈયરો નથી, ચોમાસાના સિઝનનું થોડી સિઝનનું ફુલેવર તો શિયાળાનું આવે યાર. આ ચોમાસું ચાલે છે.
એટલે તમને ખબર નહીં પડતી, જોઈને લાવવાનું આપણે.
તો જોઈને લાવવાની વાત તમારી સાચી. તો કઈ તમને ઈયરો ચોખ્ખી દેખાય?
કાપે તો દેખાય ના દેખાય?
કાપે તો કઈ ઈયરો કપાઈ જાય, તમને શું ખબર પડે?
એમ તો કપાતી હોય.
તો કપાઈ તો જાય જ તે ને યાર.
અમે લો તમારે પાસે.
હા, એ બધી વાત મેલો, આપણે ફોન કરીએ. હરોડાજી નાસ્તો કરીએ કો.
સારું, પૈસા તો આપણા જોડે પડ્યા નહીં.
પૈસા તો મારી જોડે નહીં, કંઈક કરવું તો પડશે ને. સારું, ભૂખ જબ્બર લાગી મને તો.
સેટિંગ બેટિંગ કરીએ તો.
કરવું તો પડશે. હારું, મારું બેટું પેલો બાબર આવે, એનો વહીવટ કરી નાખ્યા. હા બાબર,
હો, તમનું છે?
ચમનું ખાઈ બેન?
હો, ખાઈ ના બોલો ને.
શું ખાધું તે?
અલ્યા કઈ નહીં યાર, ખાઈ ના બોલ ને, શું કહેતો હતો તું?
નાસ્તો કરવા જવું છે.
તો પૈસા? હા,
અરે મારો બેટો એમ કે આપણે પૈસા હયું કે પૈસા તો આપણી જોડે છે નહીં, કરવું તો પડશે ને કંઈક.
હું કર
સારું
કોક કર.
કહી દઉં પૈસા છે એવું કહી દઉં આપણે,
પણ આપણે હાલ ઓછું નહીં.
બધો વહીવટ થઈ જશે. તમે ખાલી આપણે કહી તો દઈએ કે પૈસા છે આપણી જોડે.
હા, એવું કર.
પૈસા છે, બાઇક છે ને તમારી જોડે?
બાઈક તો હું લઈ લઉં, પણ મને ખવડાવવું પડે. હા,
તમારે એવું પાછું ખાવું તો
એટલે બાઈક લઈને આવું તો પેટ્રોલ ભરાય તો ખવડાવવું તો થોડું પડે ને.
તમારા પૈસા નહીં ભરતા હાટે?
તો વાંધો નહીં, ખવડાવશો તો હું બાઈક લેતો આવું.
હા તો વાંધો નહીં, તમે શું ખાશો તમે?
તમે જે ખવડાવો, મારે ખાવું જ છે ને.
એટલે અમે ખાશો એ તમારે ખાવાનું, વાત એક જ છે ને આપણે.
હા, એક જ છે.
તો એક કામ કરો, તમે બાઇક લઈને આવો.
તો હું બાઈક લઈને આવું, તમે પૈસા રાખો, હું લઈને આવું. હળો.
હા તો એમ કરો તમે.
હા,
સારું મારે બેટું પૈસાનું તો આપણે આ બાઇક વાળો તો આવી જશે, પૈસાનું તો કંઈક કરવું તો પડશે ને.
પણ આ તો એવું નતો બોલે કે ખાઈને તો આવ્યો હું કે.
પણ કઈ ના તો પણ આપણે ખાઈને તો આવ્યા છીએ ને, ખવડાવું તો એને તો પડશે ને આપણે. એમ કહું છું બાઇક લાવશે તો.
શું કરશું હારું, પૈસા તો નહીં.
અરે પૈસા ચોક લેવા જઈએ. કોણ કર, તું તારા બાપા જોડે જા, હું મારા બાપા જોડે જાઉં. પણ મને તો લાગતું નહીં મારા બાપો સારો પૈસા આલે.
મને નહીં લાગતું મને.
હું ઉછીના ગોતશું ચોક.
એવું હારું, પેલા જોબન ડોહન તો જઈશું, ઉછીના પૈસા આલે છે.
હા
આલશું શાંતિ આલે તો આલશું, નકર વાયદા બતાવીશું એમને.
હા, એવું કરીએ.
બરોબર. ક્યાં ગયેલા તાર ડોહો?
તમારું કામ
કોમ છે અમારે. ચમ એટલે તું
કોમ કહો તો મારો ડોહો બતાવો મને તમે.
તારા કાકા છી સંભાળીને બોલ, નકર આવડા હાથની એક પડશે ને લાફો દઈને લોબી થઈ જઈશ.
પણ કોમ તો કહો તમે. એમ નહીં, કોમ કહો તો તમારો ડોહો બતાવો મને તમને.
કોમ છે અમારે.
પણ હું કામ કહું તો ખરી.
એટલે અમારે કોમ ઘેર શક નહીં.
ગ્યાર હતા, ગ્યાર જો ગ્યાર. નહીં નહીં.
હા યાર, ચાલો આપણે કાળું ભાઈ.
હારું, અરે આજે મારા ડોહા જોડે આયા એમ લાગે, મારા ડોહાનું બૂચ મારવા ફરવા લાગે. જવું તો પડશે જ તે મારા લાગે એમના જોડે. હેડો તા.
લે કાકા તો હુઈ રહ્યા મારા.
હવે જગાડવું પડશે અમને.
પૈસા નહીં આવે કાકા, હુઈ રહ્યા મારા બેટા, હાલનારા નહીં લાગતા મને. તું કશું બોલતો નહીં, ભવાડા ના મારતો. હા, આ બહેન પૈસા મારા લેવાના છે ને, પૈસા પણ બે ના આપવાના.
હું કશું નહીં બોલે. મને તો ના પર તો બોરી ચડે બુડા.
અરે ભલા, તું અત્યારે બંધ જા, મને તારા ઉપર રીસ ચડાવ.
હું તને મારા ઉપર સોરી ચડે.
તું અત્યારે બધા ભવાડા મારીશ તો મને તારા ઉપર રીસ ચડશે જ ને પછી.
આવો ખબર કશું.
તું અત્યારે કશું બોલતો નહીં, ચૂપ થઈ જા. હું કાકા, ઓ કાકા,
યા લે હતા.
હુઈ રહ્યા હો તમે તો. બોલો, ખાધું નહીં?
રાધે. હા હા.
ના ખાધું કહેજો પાહા, હરોડા જઈને લઈ આવીએ અમે યાર.
ના ના, ખાઈ ભાઈ ઊઠ્યો તો તે.
એવું કેવી તબિયત પાણી?
બોલો, તમારે આવું પડે? સારું જ છે.
બરાબર ને? તો તમારું એક કોમ પડ્યું હતું.
હા, બેહો બેહો.
આવો કાળુ ભાઈ, આવો આવો આવો.
બોલો, બેહો બેહો ગાડુભાઈ, બેહો.
હા, બે બે.
બોલો, તાર રાતે શું કોમ પડ્યું તું?
તમે ચૂપ રહેજો, કશું બોલતા નહીં, હું બધું કરું છું, બરોબર? તમે ભવાડાના મળતા. હું કહેતો હતો કાકા, તો પૈસાની થોડી જરૂર પડી છે, તો થોડા ઘણા હાલો ને યાર, તો મારા કોમ છે.
હા બોલો. શું પગા પૈસા રાતે તો હાલતો નહીં.
હાલવા તો પડશે તમારે, હાલું અમારે બહુ કોમ છે.
ત્યાં પણ આલુ ખરો, પણ વ્યાજનું કે આલુ.
તો શું વ્યાજ લ્યા હો?
જો હજારનો તો 1500 રૂપિયા લઉં રાતે આવે એટલે.
મારા બેટા કાકા તો હજારના 1500 રૂપિયા કે રાતે આવે તો.
તમને પોહાય તો કહો, નકર જાઓ ઘેર.
એ ના કાકા, એવું ના કરશો, અમારે જરૂર, અમારે તમારા સિવાય ચોય ઉદ્ધાર આવે એવો નહીં. એટલે તમે થોડું વ્યાજ થોડું એ કરો, હજારના 1500 રૂપિયા એટલે યાર આટલું બધું કોઈ નહીં લેતું હોય યાર.
હા તો તમે સમજીને 400 રૂપિયા આપજો, એનાથી ઓછું નહીં થાય. તમારે લેવા હોય તો લો, નકર જાઓ.
કાકા 400 રૂપિયા કે હાલવા?
હો, વાંધી હે ને આપણે ચોપા હાલવા.
બોલ કા, કેટલા પૈસા લેવાના?
5000 હારું લેવા.
5,000 લેવાના?
હા.
5,000નું વ્યાજ તો ખબર હે ને?
5,000ની જો વાત કરું હું, 400 રૂપિયા હજારનું વ્યાજ, 4 એકુ 4, દુ 8, 4 તરીન 12, 4 પંચું 20, 2,000 રૂપિયા વ્યાજ છે.
વાંધો નહીં, વાંધો નહીં, તું લઈ લે ને.
શું વાંધો નહીં, વાંધો નહીં ભલે હમણાં તું યાર કોઈક કરાવડાવીશ યાર.
કશું નહીં થાય, તું કર.
હા, મારો બેટો કાર્ય સંધિ મારું માનતો નહીં ને, સાચું કહું છું હું.
તું લાગે ભૂખ લાગી નહીં લાગી?
ભૂખ લાગી પણ આપણે 5,000નું ખાવાનું છે.
તું લે તો ખરો વાપરશું.
એટલે વાપરશું ની વાત શું કરું ભાઈ, 2,000 રૂપિયા વ્યાજ થશે.
તું લે ના.
હા હેડો ડોહા, 5,000 હાલ દે.
5,000 હાલ દો. પણ અત્યારે તો હજારની વાત કરતા હતા, 5,000ની બાઈક તો લાવે, પણ તમારા બાપાને ઓળખું તો શું જ દે ભાઈ, ધ્યાન રાખજો.
ના ના યાર, બાપાની વાત કરે છે યાર, તને થોડું કહું હું સમજ મારી વાત તું.
હા ભાઈ, ધ્યાન રાખજો.
તું હેડ ન, કશો વાંધો નહીં.
અલ્યા શું કશું વાંધો નહીં, કશું વાંધો નહીં, તું કરું
બાપાને એવું કહી દઈશું એટલે આજ નહીં અમે પૈસા તું.
ભલા મારે નાખનારો હું બરોબર નો, ભલા તું મારું મન. 5,000 આપણે શું કોમ છે તારે?
તને ભૂખ લાગી તને નહીં લાગી મને એટલું કે
મને ભૂખ લાગી છે, તને લાગી છે, પણ આપણે 5,000નું ખાઈ જવાના, 1,000નું પૂરું નહીં ખાવાના યાર.
એટલે બીજા વાપરશું, જલસા કરશું આપણે.
લે જલસા કરશું પણ પાહા પૈસા નહીં આપવાના, તું વાત મારી નહીં સમજતો.
આપણે જો આપવા, આપણે તો વાયદા જ બતાવવા હે ને.
સારું હે નથી 5,000 હાલ દો.
બાય.
5,000 ત્યાં બેટા પેઢી પૈસા લેતા ફટા રાખજો.
લેતા આવો. પૈસા શું દે લે ડોહા, પૈસા મળતા નહીં ગળે.
હા બેટા, હા આવો બેટા. એ આ પૈસા તો એ જ છે. હા રે ને, હા બોલ.
છોકરો એરા છોકરા છે, નહીં આલે તમને પાછા પૈસા.
હમ હમ ચમ નાળા ઘર પર જોતા આ બધું વ્યાજબી જ કર્યું. આટલો ઓછું ધંધો મારો 20 વર્ષ એ છોકરા એના બાપા જોડે કરાય, એના બાપા જોડે કરાય, સહી સિક્કા કરાવવાના આપણે.
એટલે પણ એ છોકરા છે, મારા જેવડા છોકરા એ રહ્યા. અને લે આડો એમના બાપા જોડે કરાવશો તો તમે લો
એમની ઓછું રાખવાનું. આ તો વર્ષોનો ધંધો છે. લાવો
ઘર લેજો.
ચોપડો લઈને આવજે, એનું કહું એટલે.
હા યાર,
લા લે આ 5,000 ઘર લેજે હરખા. હે
5,000 તે લેવડે ખરા, જો મરો થયો ને તો યાદ રાખજે, હું તને નહીં મેલું મારા કાર્ય સંધિ.
અને તું વાત ના કર,
તું તને બેસી રે, તને કશી ખબર નહીં પડે, ચૂપચાપ બેસી રે, હું કરું છું.
મને તો પેલા ઉપર બોરી ચડે ગોઠ.
તું અત્યારે ચૂપ થઈ જા ને કઈનો ડોહો જોડે છે. 5,000માં આપણું બેનું કરી નાખશી. હજુ તું નહીં ઓળખતો ડોહાન.
હા કશો તને તું એ ગણ.
અમારો બેટો ખાર્યો છે. આ હે ને એમની ખાટલા નહીં પડી ગયું, પ્યાજ ખાય છે લોકોનું અને નહીં છોડે પૈસા. તને 5,000 તે લેવડાય ને.
આપણે તો વાયદા જ બતાવવાના.
એટલે વાયદા બતાવવા વાળી સોની મોની તું બક કર ને. અત્યારે 5,000 લીધા ને તો કરીએ બધું.
હવે
ઘર લેજા 5,000 કમ્પ્લીટ હે ને બેટા? ચોપડો લેતા જા,
આપણો લેતા હો ને
તે 5,000 લેવાની બહુ મોટી ભૂલ કરી હો કાર્ય.
જલ્દી લાય ચોપડો.
શું નહીં થાય લે તું
અરે કશું નહીં થાય, કશું નહીં થાય. શું શેનો મંડ્યો છું તું?
લો ડોહા, પૈસા કરા દો.
વાયદા જ બતાવ.
આગળ સહી કરાવજો ને બેની.
લો, એ બે સહી કરો હેડો.
એટલે આ ડોહા સહીન ભાઈ તું ચો કરાવો 5000માં તું અમારો જીવ લઈ લેવાનો લાગે.
5000 તો 20 વર્ષ મારો ધંધો જો આ બધાની સહી નો.
પણ ડોહા તને અમારા ઉપર આ બધાની તો વાત ઠીક છે, પણ અમારા ઉપર વિશ્વાસ નહીં આવતો તને.
તો હગા ભાઈ પર એને બધા એને જો કહું જ તેને.
મારો બેટો ડોહો જો હું તને કહું છું ને વિચિત્ર માણસ આ રહ્યો.
અહીં સહી કરો, હું તો નકર તમારા બાપાને તો ઓળખું જ છું.
આપણે તો ગોમના હતા, બહારના.
સહી અત્યારે કરો.
પણ કાકા અમે ગામના જ છીએ, તમે એ તો જુઓ.
એ જો આ ગોમના નહીં, આ કેટલા બધા ગોમના. આ નોમ તમે
ડોહાન મારો પર
આ ડોહો મારો બેટો નહીં મોને મારો બેટો હો ડોહો.
વાંચતા આવડે ને જુઓ.
કોઈ ના.
લો અહીં સહી કરો હેડો.
કરી નાખીએ
આવો હે.
લો.
કરીએ, તારે સહી કરવી તો પડશે હું.
દારૂ આવ કરી નાખું યાર.
હા ભાઈ.
ડોહા જોજે સહી તો કરો ને.
હા હા હા.
પેલા જોડે કરાવડાવો.
લો કાઢું ભાઈ કરો.
અરે આમ
યાર મારું લઠ્ઠા નહીં પડે.
ના તમે આવું કરો.
બે જણા બે ની સહી જ જોવો ને.
પણ કાકા નહીં કરતા અમે.
કરવી તો હા કરો પણ. લાવજો.
ડોહા બતાવો તો સહી કરી એમને.
લે જોઈ લે બેટા, જોઈ લે ને મેલ દે ઠેકોણે.
હલો કાળુભાઈ, થઈ ગઈ સહી બેની. મુકતા આવું ચોપડો ઠેકોણે.
યાર શું આપણે તા
તને તો હું હે ને આગળ જઈને બધી વાત કરું એમ તો.
આવો યાર આગળ જઈને.
સારો ડોહા અમે
હા કલા આવજો.
ચલો હલો.
હા આવજો. જવું તા. હા હો, મને ઊંઘવા દે.
ડોહા ઊભા થો તો
હા બેટા.
તમને ખબર પડે એમને પૈસા ના આલાય, હજુ છોકરા છે નોના.
કેમ ના લે? બધું એ પા ઘર ને બર જો તો બધું વ્યાજુ કે જ કર્યું છે.
પણ એ છોકરા છે, એમને ખબર ના પડે.
હો, એ છોકરા હોય કે એમના બાપા, એમના બાપા જોડે કઢાવવાની તાકાત છે મારે.
પણ આપણા મારા જેવડા છોકરા તમને એ તો ખબર પડી જાય કે નાના છોકરા છે એ રહ્યા.
એ જેના હોય કે મોટા હોય, આપણે તો વ્યાજબી જ મતલબ, વ્યાજબી જ મતલબ.
અને એના હાલત પછી શું કરશું આપણે?
એના બાપાએ કહો તો એની બાઈક ઉઠાવી લઈશું. બાઈકનું તો કીધું, એના બાપાને કીધું છે. ઓળખું જ છું હું બધાને, તને ખબર ના પડે.
આ ડોહા મને તો તારો બહુ રીચ ચડે બોલ. લે આડો તા.
મારું બેટું કાવે પૈસા તો આપણે લીધા, પણ પેલો ડોહો છોડવા વાળો નહીં. અને પેલા એના છોકરા ઉપર તો મને એટલી રીસ ચડતી હતી ને, એને ગોઠિયા ખાતે જેવું નહીં રહેવા દેવાનું.
તો મને બહુ ચડતી હતી. પૈસા તો આવી ગયા ને આપણે.
પૈસા આલવા તો પૈસા આવી ગયા તો ખરા, આલવા તો પડશે ને.
એટલે ભાઈ પૈસા આવી ગયા ને ભાઈ આપણે.
લઈને આવ્યા પૈસા?
હા, અમે લઈને આયા.
હા બાબરભાઈ આવી ગયા, હાલો.
અમે તમને સંભાળવાના હતા ને.
પૈસા અમે લાવી દીધા, જે ખાવ મને ખાઈ લેજો.
અરે હું આ બેઠો
બાપુ બેઠા.
એટલે હાલો બેસો.
ટાઈગર ટાઈગર જ હોય મારા વાલા, એમાં ફેર પડે નહીં હો. હા
અને પેટ્રોલ ઓછું પુરાવવું પડશે હો.
એટલે મારું દીકરા તો પેટ્રોલની વાત કરવા માંડે.
પેટર્નની હાટી અમાર નહીં
અરે પણ ઓછું હોય ને.
અમારે ખાલી ખવડાવવાની આપણે જ વાત, આપણે શું વાત હતી?
હા, એટલું ભરીને આપણે ભાઈ 50 રૂપિયાનું
પણ અમારા જોડે 100 રૂપિયા જ
ના,
પેટ્રોલ.
છે યાર.
અમારા જોડે જ નહીં બહુ પૈસા.
કઈ નાખી આવું છે.
આવું વાંધો નહીં.
જવા દો ને તમ તાર બાબત, પૈસા આપણી જોડે બહુ પૈસા પૈસા એવું કરો તમે બધા માણસો ઓળખો ને પૈસા શું ઓળખો ભલા માણા યાર.
અરે આ વખતે હલવાઈએ નહીં એટલે.
તમે પૈસાની ચિંતા કરશો નહીં, બધું હારાવાના થઈ જશે. બાઈક બાઈક તમ તાર હેડા રહ્યા બમ મારા બસ હેડો હેડો.
વાંધો નહીં, હાલો.
શું કેવું કાલ ભાઈ?
અને બે હાથો
હા
હા હા, ના પડીએ ના.
હાથવીને પડી ના જતા એક.
બાબરભાઈ, નખાવું નખાઈ દેતા પછી કહેતા નહીં હો, પૈસા હતો લગી.
ના ના, એટલું તો બહુ થઈ ગયું. હરોડા જવાનું કેટલું.
હા, શું કેવું કરવું?
આવજો તો.
લ્યો ભાઈ. ભાઈ તમને કેમ કરી ભૂલાય, કાળજે મારા લખ્યા કારું ભાઈના મારા ભાઈ બંધ તને ચમકારી ભૂલાય. મોજ કરવાની. શું કેવું બાબરભાઈ? હા, પૈસા બહાર નહીં રોકવાનું.
આ તો બહુ પૈસા લઈને આવ્યા લાગે છે.
હા હા, પૈસા
હા, પૈસા લઈને આયા અમે.
કારું ભાઈ, આપણો ડાયલોગ સમજાવી દે.
અમે તો ખાલી 5,000 રૂપિયા.
ઓ, એટલા બધા પૈસા.
ખાલી 5,000 રૂપિયા.
હા, 5,000.
બહુ પૈસા તમારા બાપા લાગે છે.
હા હા, વચ્ચે ને ના હોય.
જવું પડે.
હા, શું ખાલી 5,000 રૂપિયા લઈને આયા અમે.
હા, ગયો.
મજા આવી ગઈ હો.
મજા આવી ગઈ.
ઘરે ગયા બાબર?
હો, ઘરે ગયા.
શું સારું
મજા આવી ગઈ.
હા.
હેડો, વહેલું ઊંઘવું પડશે. જો અત્યારમાં મોડું થશે, મોડા ઉઠશું તો ડોહો વાળી કરી નાખશે કાળિયા. આપણે તો ચેન્નાઈ નીકળ્યા હા.
આપણે હેડી હવે.
ઓ.
ના રે બુડા, સવારમાં કોમ ખેતરમાં જવાનું છે.
હા તો હેડો તમે મળીએ. હા, હેડો મળીએ.
મળીએ કાલે તો.
હાલો કાલ ભાઈ, આપણે તો રાત.
હા, જાઓ તમે.
હા, અમે હા હા.
અને સાચવીને જજો પાછા.